બેમાં વાદરી છે કે જોતો છે ને?
પાણીપુરી ફલક ફલક કરે.
તો અત્યારે શીંગ ખૂટવા મીણા છે, અડબાવ છોડવા આવી ગયા. હા, ઘૂઘરા બાજી ગયા. ચલો બોલ લે ને, બેનને લીધા જ નથી એવું કહેવામાં આવે છે.
આ ફોટા.
બોલો તો ખરા કઈક યાર.
અમારે હવે નથી બોલવું.
જો તો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં ને બધાને જય માતાજી. અને તો અત્યારે વાડીમાં આવી ગયા છીએ આપણે, કારણ કે બાજરી છે ને પાક ઉપર આવી ગઈ, તો જોઈ લઈએ એકવાર વ્યવસ્થિત પાકી ગઈ હોય ને તો વાઢી લેવાની છે એટલા માટે, કારણ કે છે ને જનાવરો બહુ કવરાવે છે. આ અડધા અડધા ડુંડા ખાઈ દે, ગમે એટલું ધ્યાન રાખીએ તો મજબૂત થઈ ગયા, પાકી ગયા આમ તો. કોક કોક આ છે એ તો હવે ક્યારે પાકે, એટલે છે ને વાઢી લેવાની છે આપણે. ક્યાંક ક્યાંક ઊભી, ક્યાંક ક્યાંક પડી ગયું એવું છે, કારણ કે વાવાઝોડું આવ્યું. તો ફેમિલી અત્યારે આપણે છે ને મહુવા ગયેલા હતા, મહુવાથી આવ્યો છું હજી, અને લગભગ સાંજના છ વાગ્યા છે. તો જો એક પંખો લેવો છે બપ્પા હાટું, કારણ કે પપ્પા છે ને એ બહાર જ હુવે, એટલે ઉનાળામાં બહુ ગરમી થાય ને અત્યારે મસરાય કરડે, એટલે અહીંયા ફિટ કરવાનો છે પંખો. અને બાકી તો જો બધી ઘરની સામગ્રી, ચપ્પલ ને બૂટ ને ચા ખાંડ ને એવું બધું. અને આ મેન કારણ હતું આપણે મહુવા જવાનું તાલપત્રી, જો કારણ કે બાજરી વાઢવાની હતી એટલે પહેલાં છે ને તાલપત્રી લઈ આવ્યા. અને હવે જો બધા બાજરી વાઢે છે, એક કિલો કાગળ અને તાલપત્રી તો છોડી નાખી અને પછી જઈએ વાડીમાં. બેમાં વાદરી છે કે જોતો છે ને? બટન કાંઈ નહીં હવે,
પાણીપુરી.
એ થોડીક જ લાવ્યો તમારી હેઠું,
તો નાસ્તો કરીએ તો.
જાઓ વાડીમાં લઈ જાય. તો બાજરી વાઢવા મીણા જો ત્રણ ચાર પટિયા વાઢી છે. અને આજ તને કાજલબેન વી આવ્યા છે ભાવનગરથી. આપણે થોડીક વાર વાઢવા મળવાની છે બાજરી, કારણ કે જેટલું ઓછું થાય એટલું. અને પછી પાછા વરસાદની આગાહી છે એટલે છે ને પહેલાં તો વાઢી લેવાની છે અને પછી બાજરી લણવાની છે. કાજલબેન ઘણા દિવસ પછી વ્લોગમાં આવ્યા છે, કઈ કહો?
જય માતાજી, જય માં મોગલ. બધાને કેમ છો? મજામાં?
વાહ, ઘણા ટાઈમ પછી ડાયલોગ બોલ્યા છે. એટલું બ્યુટી પાર્લરનું કામ આવડ્યું છે,
બધું આવડી ગયું, થોડુંક બાકી છે.
તો જલ્દી જલ્દી શીખી જાઓ.
પછી મારા મોઢે કરી જોઈએ તો જલ્દી જાવ. હાલ હાંજે કર દઉં. પાકું.
આ બાજરી જો થૂલી આવી છે હજી, કારણ કે આ હે ને એક આ ઉગી નહોતી એટલે પાસ્તરી છે ને એમને આવી હતી, પછી કઈ થઈ નહીં, જો ઓરમાં આવી ગઈ.
હજી પાકી તો નથી બરોબર, પણ તોય વરસાદ નાશા બેસે થોડીક વાઢી લઈએ છીએ કાસા પાકી, કારણ કે હવે વાટ જોવા રહેવું તો પછી પાછો વરસાદ આવશે ને લઈને તો પછી એ બધી વધારે ખરાબ થઈ જાય, એટલા માટે વાઢી નાખવાની છે. ના જો અમારા કોમલબેન આ સાઈડથી વાઢે છે. તો એટલું વાઢ્યું, હું આ લઈને આવ્યા હતા સેવ લઈને. શરૂબેન પપ્પા અહીંયા પગી ગયા. ઘણું વાઢ્યું હો શરૂ. કઈ સેવ છે? દૂધ વાળી નૂડલ્સ, એના નૂડલ્સ કહેવાય એને.
નૂડલ્સ છે. સેવ છે.
આ બી એકદમ ચોખ્ખું છે કાચ, નીલા આસમાન. કઈ શરૂ ડુંડા ઉપર બાપા, ડુંડા ઉપર બે હે.
ચીનું દાદા હજી પણ ખાંડ ઓકળી નહીં પપ્પા
પેલા પાણી પીવાનું હે.
બગડેલો. ચલો
આમ કરીને ક્યાંક ઉતાર દે, પછી કંઈક આવું થંબનેલ છે.
અમારે લે ફલક ફલક કરે.
બહુ ન ભાઈ. તો અત્યારે શીંગ ખૂટવા મીણા છે, અડબાવ છોડવા આવી ગયા. હા, બાફાની છે. જો ફાલ જો અત્યારે અડબાવ છોડવા છે હો, મસ્ત છે કા ઘૂઘરા બચી ગયા. ચલો બોલ લે ગમે.
એ ફોટો. હા, હેલો યુટ્યુબ ફેમિલી એમ કે હેલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી અમે વેકેશન કરવા આવી ગયા છીએ.
હા,
વેકેશન પૂરું પણ થવા આવ્યું છે.
બ્લોગ બનાવવાનો ટાઈમ જ નથી રહેતો અને બેનને લીધા જ નથી એવું કહેવામાં આવ્યું છે. બોલો તો ખરા કંઈક યાર.
અમારે હવે નથી બોલવું.
તો અત્યારે જો શીંગ ખાવા બેસી ગયા છે બધા. શીંગ બફાઈ ગઈ છે, કેવી સારી લાગે છે જરાય કે ઉનાળો શીંગ.
શું લાગે?
પપ્પા ફોન જોવે છે બાજુમાં. શરૂબેન જો બીજી શીંગ લઈને આવ્યા.
એટલે
બેન એમ તાર બાપા હાટ મેં એ બેન વ્હાઈટ કામ હતી એને લઈને બી આવી ને.
સારું તો ફેમિલી, આજનો વીડિયો આપણે અહીં લગી જ રાખી. મળીશું પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.